ડૉક્ટર વિનોદ ભંડેરી, જિલ્લા ભાજપ અધ્યક્ષ. હાલમાં જે ચોવીસ જિલ્લા પંચાયતની સીટમાં, એકસો બાર તાલુકા પંચાયત અને સિક્કા નગરપાલિકામાં અઠ્ઠાવીસ સીટમાં જે ચૂંટણી પંચ દ્વારા રોટેશન જાહેર થયું છે, એને હું આવકારું છું. આ નિરંતર કાયદાકીય પ્રક્રિયા છે. ચૂંટણી પંચ સ્વ સ્વતંત્ર એટલે કે સ્વાયત્ત સંસ્થા છે. તે નિયમને આધારે આ રોટેશન કરે છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આધારે એસટી એસસી નું રોટેશન એ પ્રમાણે જ થયું છે અને બક્ષીપંચ અને મહિલા અનામત માટે એબીસી પ્રમાણે, કે પહેલાં એમાં હોય તો બીમાં આવે, બીમાં હોય તો સી આવે. એ કાયદાકીય પ્રક્રિયામાં ચૂંટણી પંચ પોતાના નિયમના આધારે આ રોટેશન જાહેર કર્યું છે. આ પ્રક્રિયાને હું આવકારું છું. અને રહી વાત લડાવવાની, તો ભારતીય જનતા પાર્ટીના બૂથે બૂથમાં આ રોટેશન પ્રમાણેના સક્રિય કાર્યકર્તાઓ છે અને આ રોટેશનમાં પારદર્શકતાથી અને કોઈ પણ પક્ષાપક્ષથી રહિત આ રોટેશન બહાર પાડવામાં આવ્યું છે.